રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત છે. રાજ્યમાં હીટવેવની અસર યથાવત રહેશે. અમદાવાદમાં હીટવેવની સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં ગરમીનો પારો ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી રહેશે. તો સુરત, વલસાડ, બનાસકાંઠામાં પણ હીટવેવની આગાહી. સાબરકાંઠા, પાટણ, સુરેન્દ્રનગરમાં પણ હીટવેવ રહેશે. ભાવનગર, મહેસાણામાં હીટવેવની અસર વર્તાઈ વર્તાઈ શકે છે. અમદાવાદ, સુરત, વલસાડ, પાટણમાં ઓરેન્જ એલર્ટ, જ્યારે સાબરકાંઠા, બનાસકાંઠા, આણંદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગાંધીનગર, સુરેન્દ્રનગર, રાજકોટમાં ઓરેન્જ એલર્ટ. ભાવનગર, જૂનાગઢ, પોરબંદરમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો અમરેલી, નવસારી, કચ્છમાં યલો એલર્ટની આગાહી છે. મહેસાણા અને વડોદરામાં યલો એલર્ટ, જ્યારે અમદાવાદમાં ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આણંદમાં ગઈકાલે ચુમ્માલીસ પોઈન્ટ એક ડિગ્રી, વડોદરામાં ચુમ્માલીસ પોઈન્ટ બે ડિગ્રી મહત્તમ તાપમાન બનાસકાંઠામાં તેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું. તો ભાવનગરમાં બેતાલીસ પોઈન્ટ ચાર, રાજકોટમાં ચુમ્માલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું. અમરેલીમાં ચુમ્માલીસ, જામનગરમાં તેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું. જામનગરમાં તેતાલીસ, જૂનાગઢમાં એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું હતું. કચ્છમાં પણ એકતાલીસ પોઈન્ટ બે, સુરેન્દ્રનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. રાજ્યવાસીઓમાં ગરમીના પ્રકોપથી હજી પણ શેકાવાનો વારો આવી શકે છે, કારણ કે આ હીટવેવની અસર હજી પણ યથાવત રહેશે. અમદાવાદમાં હીટવેવની સાથે સાથે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં ગરમીનો પારો ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી નોંધાશે. તો સુરત, વલસાડ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, ભાવનગર, મહેસાણામાં હીટવેવની અસર રહેશે. ઓરેન્જ એલર્ટ અમદાવાદમાં આપવામાં આવ્યું છે, જ્યારે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, ત્યાં પણ હીટવેવની અસર જે છે વર્તાઈ શકે છે. પાટણમાં પણ હીટવેવની આગાહી કરવામાં આવી છે. અલગ અલગ ગુજરાતના ભાગો આપણે બતાવી રહ્યા છીએ કે ક્યાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. ભાવનગર, મહેસાણામાં પણ હીટવેવ હજી પણ યથાવત રહેશે. તો ગરમીનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અમદાવાદમાં, સાથે જ ઓરેન્જ એલર્ટ સુરતમાં પણ આપવામાં આવ્યું છે. વલસાડમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પાટણ છે ઉત્તર ગુજરાતનું, ત્યાં પણ ઓરેન્જ એલર્ટ. સાબરકાંઠા, બનાસકાંઠામાં પણ ગરમીનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે વધુમાં વધુ ગરમી આ જિલ્લાઓમાં પડી શકે છે. આણંદમાં પણ ઓરેન્જ એલર્ટની આગાહી. ગાંધીનગરમાં પણ આ વખતે તાપમાન ચુમ્માલીસ ડિગ્રીને પાર થયું છે. તો સુરેન્દ્રનગરમાં તો પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પહોંચી ગયું હતું. રાજકોટમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. ત્યારે હિના અમારી સાથે જોડાઈ ગયા છે, અમારા સહયોગી, જે ન્યૂઝ રૂમથી વિંડીના મારફતે બતાવશે કે આખરે સવારના સમયે કેટલું તાપમાન છે, બપોર સુધી તમામ જિલ્લાઓમાં કેટલું તાપમાન જઈ શકે છે. હિના, ખાસ વિંડીના માધ્યમથી સમજાવશો કે કેટલું તાપમાન જઈ શકે છે આજે બપોરે?
જી પ્રીતિ, આપણે વિંડીથી સમજવાનો પ્રયત્ન કરીશું, કારણ કે દેશના જે ચાર રાજ્યો છે તેમાં પાંચ દિવસ માટે હીટવેવની આગાહી કરવામાં આવી છે અને સાથે જ મધ્યપ્રદેશ અને ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવે ગુજરાતની વાત કરવામાં આવે તો ખાસ કરીને અત્યારે નવ વાગ્યા છે અને આપણે તાપમાન જોઈશું વિંડી દ્વારા તો અમદાવાદમાં ચોત્રીસ તાપમાન ડિગ્રી અત્યારથી જ નોંધાઈ રહી છે. સુરેન્દ્રનગર જો સૌરાષ્ટ્ર પટ્ટાની વાત કરવામાં આવે તો તેત્રીસ સુરેન્દ્રનગરમાં અત્યારે ડિગ્રી તાપમાન છે. ભાવનગરમાં ચોત્રીસ ડિગ્રી અત્યારે તાપમાન નોંધાઈ રહ્યું છે. મોરબીમાં પણ બત્રીસ ડિગ્રી છે. જ્યારે ઉત્તર ગુજરાતના પટ્ટાની વાત કરવામાં આવે તો અત્યારે નવ વાગ્યા છે અને પાલનપુરમાં પણ ચોત્રીસ ડિગ્રી તાપમાન છે. કચ્છમાં પણ અત્યારે ગાંધીધામ છે તો ત્યાં તેત્રીસ ડિગ્રી તાપમાન નોંધાઈ રહ્યું છે હાલ. અને ધીમે ધીમે જેમ દિવસ ચડી રહ્યો છે અને અત્યારે એક વાગે જ્યારે એકના ટકોરે ભર તડકાના તાપમાં જ્યારે દિવસ ચડશે ત્યારે તાપમાનનો પારો સીધો જ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન થઈ જશે. અમદાવાદનું જે આ ડિગ્રી તાપમાન છે તે જોઈ રહ્યા છો કે એક વાગે જ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન આજે અમદાવાદ અને ખાસ કરીને ગાંધીનગરમાં પિસ્તાલીસ ડિગ્રી તાપમાનને પાર જવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારે વિંડીમાં પણ બતાવી રહ્યા છે કે એક વાગતા જ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન થઈ જશે. ગાંધીધામમાં પણ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન છે. જ્યારે સૌરાષ્ટ્રના પટ્ટાની વાત કરવામાં આવે તો ભાવનગરમાં તેતાલીસ ડિગ્રી છે. રાજકોટ વિસ્તારમાં પણ ચુમ્માળીસ ડિગ્રી તાપમાન નોંધાશે. પરંતુ જેમ જેમ દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં ઓછી તાપમાન જોવા મળી રહ્યું છે. જામનગર, દ્વારકામાં બત્રીસ આડત્રીસ ડિગ્રી, પોરબંદરમાં તેત્રીસ ડિગ્રી. પરંતુ જેમ જેમ વચ્ચેના મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં તાપમાનનો પારો હાઈ લેવલનો જોવા મળી રહ્યો છે. સાથે જ પાલનપુરની વાત કરવામાં આવે તો ચુમ્માળીસ ડિગ્રી છે, અમદાવાદમાં પિસ્તાળીસ અને ગાંધીનગરમાં પણ પિસ્તાળીસ ડિગ્રી તાપમાન નોંધાઈ જશે. ખાસ કરીને વડોદરામાં પણ હાઈ લેવલનું તાપમાન રહેવાનું છે. પિસ્તાળીસ ડિગ્રી તાપમાન હાલ જોવા મળી રહ્યું છે. જી પ્રીતિ.
વિગતો માટે.